નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના ઇતિહાસના મહત્ત્વના પ્રશ્ન જોઈશું. તો પ્રશ્ન નંબર 1, ગુજરાતમાં સૌપ્રથમ દરિયાઈ કાફલો કોણે તૈયાર કરાવ્યો હતો? તો તેમાં આવશે એ અહેમદ શાહ પહેલાએ. પ્રશ્ન નંબર 2, ઇન્દુલાલ યાજ્ઞિક કયા હુલામણા નામે ઓળખાય છે? તો તેમાં આવશે સી જનતાના સાસા. પ્રશ્ન નંબર 3, સૌરાષ્ટ્રમાં પ્રથમ રેલવે ક્યાં શરૂ થઈ હતી? તો તેમાં આવશે બી ભાવનગરથી વઢવાણ. પ્રશ્ન નંબર 4, નવનિર્માણ આંદોલન કેટલા દિવસ ચાલ્યું હતું? તો તેમાં આવશે સી 97 દિવસ. પ્રશ્ન નંબર 5, ગુજરાતની સ્થાપના સમયે ગુજરાતમાં કેટલા જિલ્લાઓ હતા? તો તેમાં આવશે બી 17. પ્રશ્ન નંબર 6, કોના સમયમાં ગુજરાતમાં પંચાયતી રાજ અમલમાં મુકાયું? તો તેમાં આવશે બી ડૉક્ટર જીવરાજ મહેતા. પ્રશ્ન નંબર 7, ગુજરાતના કયા મુખ્યમંત્રીનું નિધન વિમાન અકસ્માતમાં થયું હતું? તો તેમાં આવશે ડી બળવંતરાય મહેતા. પ્રશ્ન નંબર 8, ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ બન્યા હતા? તો તેમાં આવશે સી આનંદીબેન પટેલ. પ્રશ્ન નંબર 9, આરજી હકુમતમાં એકમાત્ર મહિલા કોણ હતા? તો તેમાં આવશે એ પુષ્પાબેન મહેતા. પ્રશ્ન નંબર 10, નવનિર્માણ આંદોલનની શરૂઆત કયા શહેરથી થઈ હતી? તો તેમાં આવશે એ મોરબી. પ્રશ્ન નંબર 11, ખંભાલીડાની બૌદ્ધ ગુફાઓ કયા જિલ્લામાં આવેલી છે? તો તેમાં આવશે એ રાજકોટ. પ્રશ્ન નંબર 12, દાંડી યાત્રાનું ચિત્રાલેખન કરી આલ્બમ બનાવનાર ચિત્રકાર કોણ હતા? તો તેમાં આવશે બી કનુ દેસાઈ. પ્રશ્ન નંબર 13, સૌરાષ્ટ્રનું એકીકરણ કોને કર્યું હતું?
તો તેમાં આવશે સી સરદાર વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન નંબર 14, ગુજરાતનું કયું શહેર મક્કાનું પ્રવેશદ્વાર ગણાતું હતું? તો તેમાં આવશે સી સુરત. પ્રશ્ન નંબર 15, કયા ગુજરાતી વકીલ લાલ કિલ્લાનો ઐતિહાસિક કેસ લડ્યા હતા? તો તેમાં આવશે બી ભૂલાભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર 16, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો તેમાં આવશે સી ડૉક્ટર જીવરાજ મહેતા. પ્રશ્ન નંબર 17, મહાગુજરાત આંદોલનના નાયક કોણ હતા? તો તેમાં આવશે એ ઇન્દુલાલ યાજ્ઞિક. પ્રશ્ન નંબર 18, ગુજરાત વિધાનસભાના પ્રથમ વિપક્ષ નેતા કોણ બન્યું હતું? તો તેમાં આવશે ડી નગીનદાસ ગાંધી. પ્રશ્ન નંબર 19, ડાંગના ગાંધી તરીકે કોને ઓળખવામાં આવે છે? તો તેમાં આવશે બી ગેલુભાઈ નાયક. પ્રશ્ન નંબર 20, આઝાદી વખતે વડોદરાની ગાદી પર કયા રાજવી હતા? તો તેમાં આવશે બી પ્રતાપસિંહ ગાયકવાડ. પ્રશ્ન નંબર 21, ગુજરાતમાં માધ્યમિક શિક્ષણ બોર્ડની રચના કોણે કરી? તો તેમાં આવશે એ ઘનશ્યામ ઓઝા. પ્રશ્ન નંબર 22, નીચેનામાંથી ગુજરાતમાં ગાંધીજીની સમાધિ ક્યાં આવેલી છે? તો તેમાં આવશે સી આદિપુર. પ્રશ્ન નંબર 23, દાંડિયા કયા રાજ્યનું પ્રસિદ્ધ લોકનૃત્ય છે? તો તેમાં આવશે બી ગુજરાત. પ્રશ્ન નંબર 26, સૌરાષ્ટ્રના રાણપુરથી કયું સાપ્તાહિક શરૂ થયું હતું? તો તેમાં આવશે સી સૌરાષ્ટ્ર મિત્ર. પ્રશ્ન નંબર 25, આઝાદી બાદ સૌરાષ્ટ્ર કયા વર્ગનું રાજ્ય બન્યું? તો તેમાં આવશે એ બી. પ્રશ્ન નંબર 26, ડાંગ ગુજરાત સાથે ક્યારે જોડાયું હતું? તો તેમાં આવશે એ 1 મે 1960. પ્રશ્ન નંબર 27, ગુજરાતની સ્થાપના સમયે ગુજરાતની રાજધાની કઈ હતી? તો તેમાં આવશે એ અમદાવાદ. પ્રશ્ન નંબર 28, ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા?
તો તેમાં આવશે સી કલ્યાણજી મહેતા. પ્રશ્ન નંબર 29, ગુજરાતની પ્રથમ વિધાનસભાની ચૂંટણી ક્યારે યોજાઈ હતી? તો તેમાં આવશે ડી ઈસવીસન 1962. પ્રશ્ન નંબર 30, ગુજરાત ભારતનું કેટલામું રાજ્ય બન્યું? તો તેમાં આવશે ડી 15મું. Thank you.